વધારો ચો થાય, ઘેર કે ખેતરમાં? વાતો વર્તમાન તો કર્યું જ નહીં. આવો બધો કે એ બધા દેવો એકલા ભગવાન શિવજીએ કર્યું. કરે બધા જ દેવ હતા. અને એ વખત જો ઝેર નીકળ્યું ને, હવે કોણ પીએ? આ ઝેરમાં સહેલું છે? તમારામાં જયારે વિષયનું ઝેર ચડે ને આવે ને એટલે તો તમને ફેંકી દે છે બાપ. શું ઇન્દ્ર જેવો દેવરાજ હતો, દેવ હાથ સાત સ્વર્ગનો રાજા હોવા છતોય રાત મધરાતે એને ઉપાડ્યો. ઉરેલો હતો ને, આ મન રહ્યું ને, એ મન તારા જેવું કપૂત નથી. કોઈ મહાસમર્થ લીયા ફસાઈ, હે મન તારા જેવું કપૂત નથી. રાતી બાર વાગે ઉપાડ્યો બાપ ઇન્દ્ર. તમે જોજો, કોઈ કદાચ બીડી પીતા હોય તો રાતે બાર વાગે ઘણી વખત પીવાની ટેવ હોય, રાતમાં ઉઠીને એ તમે તરત જઈને કદાચ હવા બારે પેલા પૂણાએ બારે જઈને હુર્યા હોય ને તોય બાર વાગે એટલે તમે જગાડે, ઉઠ પી લે હે, ઉઠ પી લે હે. આ બધાને કોણ પીવડે છે? ઇન્દ્રને મોય પડેલી. પેલા અમે ખેતી કરતા બાપ, તે જેઠ મહિનો આવે એટલે બધું બરાબર હુડ કાઢીએ ક્ષેત્રમાંથી. પેલું ખેતરમાંથી નવરું ના કર્યું હોય તો મોય વાવેતર કરતો લાવશો શું? તમારામાં કામ, ક્રોધ, મદ, લોભ, મોહ, મદ, આ શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, મહાપુરુષે વ્યસન વિષયોનો ઝેર ભરેલો, આ જાળો ભરેલો છે, એમાં બાજરી કે ઘઉં પેદા થાય? એમ તમારું જીવન ધન્ય બનાવવું હોય તો આવા વિષયોમાંથી, ચોરી, દારી, દારૂ, મોત, જુગાર, આવા બધા રોગોમાંથી તમારે આ બધો જાળો કાઢવો પડશે. અને જ્યારે માય આ બાલ રહ્યો ને, એટલી એક વખત એક અમારા ખેતર વચ્ચે જાળું હતું તે કાઢ્યું, અને તોય આ બાલ જેટલી એક નસ મોય રહી, મૂળ આટલી છે. તમને ખબર છે કે શેજ પણ જો તમે હાલ બધા જ આપણે સમજણાશો. હવે બધા તમે આજે ગોળ ખાધો, બધાને ગોળ તો ખાધેલો છે, પણ કદાચ ડાયાબિટીસ હોય ને છોડાઈ દીધો હોય, ડોક્ટર કદાચ છોડાઈ દીધો હોય તો ગોળ તો છોડી દીધો. ગોળ ડોક્ટર કીધું કે ખાહો ને તો હવારો નહીં હો, આ ભાઈથી તમે છોડી દીધો. પણ આમ તમારે એ ગોળ ખાધે છે એવો હોય, એ જ્ઞાન જતું રહ્યું છે, છૂટ્યું છે, બસ તારી એ મોય રહી ગયું ને એ ફેર તમારો પોગરે પોગરે ને આ બધાને કાંઈ શું પોગરે છે?
નરસિંહ મહેતાજી કીધું, તારે કીધું કે મોહ માયા વ્યાપે નહીં ઉનકો ડર વૈરાગ જેના મનમાં, રામ નામ શું તાળી લાગી સકલ તીરથ તેના, વૈષ્ણવ જન તેને કહીએ પીડ પર આવી. તમામ વાસના નિર્મૂળ કરેલો મહાપુરુષ. બસ કોઈ આ ઝૂંપડી તારા સેવક તણી ઉઘાડું જીવન જન ચોખ્ખું. આપણે તો કોઈ ના હોય પાડોશી નું લાઈન પહેરી જોકો છે કે હોય કોઈ તમારો હમો કોણ જુએ છે કે આ તો ઘણો સુખી છે, જુઓ પેન્ટ સૂટ પહેરીને આવ્યો છે. હવે પારકો શું કરવા પહેરો છે? તમારું જીવન જેવું છે તેવા રહો. આ દેખા દેખી કોઈ દાડો ના કરતા. મહેતાજીએ ચોખ્ખું કહ્યું, ભગવાનને શું કીધું? મારી ઊંડી શિકારો મહારાજ રે સોમળા. આમાં હું કીધું, આ ઝૂંપડી તારા સેવક તણી જમવા નથી જુવાર, ઘરમાં કોઈ નથી દોણો પાછો. આપણે તો કે હો તો આબરૂ થાય, આબરૂ વાળા બધા બેઠા છે. હા, ઝૂંપડી તારા સેવક તણી જમવા નથી જુવાર, બેટી બેટા વળાવ્યા હવે વળાવી ઘરની નાર રે સોમળા, મારી હુંડી શિકારો મહારાજ રે સોમળા. ભગવાન તીર્થવાસી બનીને આવ્યો. કો બોલો શું બનીને આવ્યો? અને રૂપિયા સાડા સાતસો આલી દીધા. બધાને ઠેકડી કરી કે હુંડી અમારે કે દ્વારકા જવું છે. ભગવાને કેવું કીધું? અમારા દ્વારકા જવું, અમારા પાસે પૈસા છે તો કોઈના નામની ઊંડીઓ કે અમાર નરસિંહ મહેતા છે ને એની ઊંડી ચાલે છે. જો લોકોએ
ટેકડી કરી.
આર્ય એ બોણ આવે ને એ એ વખતે પેલું વજ્રનું પાહુ રાખજો ને કે તમે વેઠાઈ જાઓ. આ પાછા ચમ આવે છે? હા રે એને લઈને બાપ એ વખતે વસંત નરસિંહ મહેતા કે લ્યો ને તારા અમારે કે આવો આ નરસિંહ મહેતા એ આખી નાથ ને બધો જમાડી કની ઊંડી શિકારી. માણેક મહેતીનો બધો અવસર થઈ ગયો. કૃષ્ણ કનૈયા ભગવાન હોય અને પેલા બધા જાય એટલે પેલું બધું બતાવ્યું. આ તો ભાઈ જુઓ, કોઈ બી વસ્તુ છે એની વિરોધ દિશામાં તમે ના જોઈ શકો તો મેળ પડે.
રાજકુંવરી હતી ને બેઠા બેઠા કાશીમાં સોનાનો દોરો ભરાઈ એક બાજુ મૂકી અને પોતે અંદર કોઈક લેવા ગયો ને હોમળી આવી હતી, પેલો દોરો લઈ જઈ અને એક નદી વહેતી હતી, એની ધરો પડેલો હતો અને પેપળો હતો ને એના ઉપર માળો હતો. તે માળામાં લઈ જતી વખતે આમ થઈને જવા દે ને એક એક પેપળાના ડાળાની ભાજી જેલી હતી ને એને આવો એક ઠૈડો હતો ને આમ થઈને જવા દે ને હાર પરોવરાઈ અંદર નથી. હવે એમાં મારા જેવો એક અને આમ જઈને જોયું, ખબર કે કુંવરીનો હાર ખોબરોડો છે, હાર ખોબરાઈ ગયો છે. બધા ખોલતા તો પેલો જોયો ને પેલા પોણીમાં દેખોણો, હા પોણીમાં દેખોણો ને એ વખતે પછી પેલે ડમચી મારી અને માયથી મુઠ્ઠીઓ ભરીને લઈને આવ્યો ને તો હાથમાં કોઈ ના આવ્યું. દેખાય છે પણ પકડાતો
ડૂબકી મારો દરિયામાં.
એટલી બધી ડમચીઓ એક એક હતો એક કે ભાઈ તું આ વારી વારી હોય ડમચીઓ માર માર કરે છે કેમ? કે નથી કેવું પણ થાચો ભલે, પણ કે તમે મને તો કેમ મેં ડમચીઓ તો મારો હે પેલે જોયું કે મેં હાર જોયો મેં ડમચીઓ આ કઈ ના મોય ડમચીઓ મારે છે, મને ખબર છે ચાર યુગથી ડમચીઓ મારે નથી મોય છે, મોય દેખાય છે. શસ્ત્ર ગાળોમાં સૂર પ્રતિબિંબ તેનું પડે, પણ ગુરુ ગમતી લ્યો ગોતી એ પુરુષ તો પર્વત. આટલું બધા જે આવે આખો હતો એનાથી એ ઊંડો ધરો કરીને માટી બહાર કાઢી જે આવે બસ ધ્યાન ધરો, સમાધિ કરો, આ બધું કરો, બસ ઊંડા ઉતરી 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 ઉતરી. દયાનંદ સરસ્વતીએ કીધું કે આ બધો ચક્રો ભેદી અને બધા અહીંયા બધું તો કર્યું પણ ના આવ્યું. પછી નર્મદાના કિનારે જ્યાં ને સત્યપ્રકાશ હતું, તમે વાંચ્યો ગ્રંથ હતો, એને મળદું કાઢીને આખું ચીરી નાખ્યું સરી કરીને. જેમ આપણે હરિજન કે પહેલા હતા ને એ આખું પશુને ચીરી નાખતા હતા, એમ એને બધો બધો ઠેઠ પગથી પોનીની મોડીને ચેટલો ચક્રો, ચેટલો કમળ, ચરણ કમળ, મૂળ કમળ, ગુદા કમળ, નાભી કમળ, હૃદય કમળ, કંઠા કમળ, પછી મહાપુરુષે કીધું મુખા કમળ, પછી નૈન કમળ, પછી મહાપુરુષે કીધું કે ભ્રકુટી કમળ. આ બધો આ બધા ચક્રો જ કીધો. આખું આ સરોવર છે ને એ નરવું કમળોનું ભરેલું છે એમ પૂછું. જળ કમળ તું સોડ માળા સ્વામી અમારો. હા રે, બધી આવી વાત આવી બાપ. અને એને આખું મળદું ચીરી નાખ્યું અને બધું જુદું જુદું કરી નાખ્યું. મોસના લોચા સિવાય મોય કોઈ પાડ્યું જ ન. કૃષ્ણ કનૈયા એમ. અને એમાં આવા બાપુ જેવા સંત થઈ જતા હતા કે ભાઈ આ આખી નગરીના બધા ઓમાં ડમચીઓ માર માર કરો છો. આ તે કે છે ને ગંગાના અને આ પાણી આખું ડોળી નાખ્યું અને આ કેટલું ઊંડું કર્યું કે બાપુ કીધા જેવું નથી. આ બધું કીધા જેવું છે. બાપજી આમ જોયું અને એની વિરોધ દશા એનાથી વિરોધ દશા દિશા પકડી. આમ જોઈને એની ઉપર જોયું તો પેલા ગામ આવ્યો. એ બોલાય પછી કીચડ આપે પેલા ઉપર કે છે પેલી ડાળી એ જઈને લઈ લીધો ને પેલા મારનારા હતા ને એને કોઈ નહીં દેખાણું. કો બોલો હવે આ પછી મો પેલા રાજાએ પૂછ્યું કે મો કઈ નો આ બધાને ડમચીઓ મારવાના, આ તો બધાનો ઉસ્તાક હોય ને એમ જેમ એમ આ બધું શીખવાડે છે કે કે આ તમે શી રીતે આ વસ્તુને જાણી, અમે હોય હતા તમે આમ કે આ કે આ રી ગુરુ મહારાજની ગમ છે. નીચું તાકી ઊંચું વેદે ખરી ચાતુરી, તેમાં જો ને પ્રભુનો માર્ગ છે સુરાનો નથી કાયરનો. હા, પ્રભુનો માર્ગ સૌથી સહેલો. એક અટપટુમાં એવું નિર્મળ મન પોતાનું કરવું જ્યોતિ પ્રકાશે. મહાપુરુષે કીધું નીચું તાકી ઊંચું વિધે ખરી ચાતુરી. હાર એ મહાપુરુષે કીધું કે બોલનારો બાર છે મોય. મહાત્મા આવા જતા હતા અને બે બહેનો દશેરાની માટી ખોદતી હતી. માટી ખોણમાં બે દીકરીઓ પંદર સોળ સોળ વર્ષની ઓગણો લેપવા માટે અને એ જતા હતા ને એ માએ જોયું તો આ ખોણ માટીની ઊંડી હતી અને ઉપરથી આમ તિરાડ આવેલી હતી. એમને કીધું કે બહેનો બહાર આવજો જે હોય. એટલે પેલે દોડીને બહાર આવતી રહી કે બાપુ એ ચેમ બોલાયા? આમ કરીને જોયું તો બહાર આવ્યા ને એટલે પેલી બધી માટી હતી ને જે પચીસ ટ્રેક્ટર ની ખડક પડી ગઈ.
પેલી બેનો હતી તે નમી પડી. બાપજીની ઓશોમાં હું પાણી આવી ગયું, આંસુઓનો ધાર આવી છે કે બાપુ અમે તમે કીધું ને અમે બચી ગયો, બહાર આવ્યા ને હવે કે હું આ આખી દુનિયામાં ફર્યો ને તારે તમે જ આટલું વચન માન્યું તે બહાર આવ્યો ને કે બહાર તો મોય ને મોય મરી ગયા. તમે તવા મારા વચનને લઈને તમે બહાર ને આવ્યો એટલે હું ધન્યવાદ આપું છું. કોઈ બહાર તો નીકળતો જ નથી, મોય ને મોય મરે છે. આ બધી માટીની ખોટ ભાવ પડી પડીને માટે પરમાત્માનું ભજન કરવાનો અવસર આવેલો છે. એક પદ બોલું, બધા પ્રેમથી સાથ આપજો. બોલો કૃષ્ણ કનૈયા રણછોડે.
ત્રેસઠ તેતાલીસ.